મારે હરેશભાઈ રામસાગર લઈ અને ધૂણી ધખાવી છે ભાઈ.
હરી તારા નામની રે.
એ હવે એ રામસાગરના રણકારે અમારે ભજન ગાય છે હરેશભાઈ.
તું રે દખાવી બેની હવે તારા નામની.
ધૂણી રે ધખાવી બેલી અમે તારા નામની.
હવે તારા નામની અલખનાર નામની. ધૂની રે દખાવી બેની હવે તારા નામની.
હવે તારા નામની ને અલખનારે ધામની રે, ધૂણી રે ધખાવી બેલી અમે તારા નામની. ભૂલો રે પડ્યો રે હંસો આંગણે ઉડીને આયો, તન મનથી તરસોડાયો, માર્ગ માર્ગ રજડાયો.
રેડા ભજન ગાય હવે.
ગમ ના પડે રે જીવને ઠાકર નારે નામની રે, ધૂણી રે ધખાવી બેલી અમે તારા નામની. ઓ ધૂણી રે ધખાવી બેલી હવે તારા નામની. વીજળીના ચમકારે જવા દો એકાદું ભાઈ.
અશોક લે કે ભજન ગાય કરું.
મને ક્યાં આવડે?
લે લે લે.
તો આવડતું હોય ને જો ખોટું બોલે ને એ મારે વાંધો આવે.
કેટલા ભજન આવડે? વાંધો પડે. અમને કે આવડે નહીં, એમ સામે બેઠા હોય. તો અમને આવડે તમને હોરે ન આવડે.
અવાજ કાઢો, અવાજ હેઠા બેન.
અચાનક અંધારા થશે.
હવે પાંચમથી ભજન બોલાયા હતા.
જોત રે જોતામાં દિવસો વયા રે ગયા રે પાનબાઈ, 21,600 કાળ ખાશે વીજળીના ચમકારે
ચમકારે મોતીડા
મોતીડા પોરવો પાનબા.
પાનબાઈ.
અચાનક અંધારા થશે. જાણ રે વેરી રે વસ્તુ અજાણ છે પાનબાઈ.
બે તારે ફરવું પડે. એક આ નાખે હાલો.
અધૂરિયાને નો સમજાય. પછી
પછી નહીં આવડતું.
ધર્મ નારે દોરી ધણીને વાય કે રે જાય. 68 તીરથ સત ગુરુના ચરણે થાય.
હા, હેઠું આમ.
68 તીરથ સત એ ગુરુના ચરણે થાય. ચાલો બધા મિત્રોને જય રામાપીર, જય અલખધણી, જય દ્વારકાધીશ, જય નકળંગ નેજાધારી.
જય રામ.
ડોશી પાસે
જોઈ લો અમારા ઠાકરનો નેજો ભાઈ.
અહીંયા ગયા
હે ઠાકર, તારા નેજાની
ત્રણ ચાર ગાડીઓ ગઈ.
ત્યાં થયેલા ઠેલા બે લઈ લઈને ભરતા હતા. ફૂલે ઘણા લઈ ગયા પાળે.
આ તો ધજા દેખી ધણી હાંભરે અને દેવળ દીખી દુઃખ જાય.
બે બસમાં લઈ જાય છે. ઓલે દેવસ્થાન આવડા મકાઈવાળા
દર્શન કરતા રામા પીરના અમારા પંડના પાપ જાય.
બંસીન બા કિશનની બા.
હા, બંધ.
અને અમારા આ બાજુ કાબા દાદા હોકલી હળગાવે છે.
હા, સીતારામ સીતારામ.
સીતારામ બધાને સીતારામ. અને યાભલભાઈ આ બાજુ હોકલીની બે સટું લેશે.
હા ભાઈ, હા.
હા એમ. ચાલો મિત્રો, અમારો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરજો. અમારા હરેશભાઈ સોલંકી અને અશોકભાઈ માથોળિયા બંને સંતવાણીના આરાધક છે, બહુ દેશી જૂના ભજન ગાય છે બે, એટલે કોમેન્ટ કરજો મિત્રો. જય માતાજી, જય અલખધણી, જય દ્વારકાધીશ, જય રામદેવજી મહારાજ, જય અલખધણી ધામ લાઠીદડ.